જ્યારે પોલીસ તથા પ્રશાસનની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવણી હોય તો સામાન્ય નાગરિક સુરક્ષાની અપેક્ષા કોની પાસે કરે? નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. વર્ષ બે હજાર અઢારના બિટકોઇન તોડકાંડ અને અપહરણ કેસમાં અમદાવાદની સિટી સેશન્સ કોર્ટની એસીબીની સ્પેશિયલ કોર્ટે પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા તથા પૂર્વ આઈપીએસ જગદીશ પટેલ સહિત ચૌદ આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. કેતન પટેલ અને પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયાને જાણકારી મળી હતી કે સુરતના બિલ્ડર શૈલેષ ભટ્ટ અને તેમના સાથીઓએ સુરતના ધવલ માવાણી પાસેથી એકસો પચાસ કરોડના બિટકોઇન લૂંટી લીધા છે, જેના આધારે નલિન કોટડિયા, કેતન પટેલ અને કિરીટ પાલડિયાએ મિટિંગ કરી શૈલેષ ભટ્ટને લૂંટવાની યોજના બનાવી હતી, જેમાં શૈલેષ ભટ્ટનું પીઆઈ અનંત પટેલ સહિતની પોલીસ ટીમે અપહરણ કર્યું હતું. જે બાદ અપહરણકારોએ તેમને ગાંધીનગર નજીક લઈ જઈને તેની પાસેથી નવ કરોડ રૂપિયાની કિંમતના એકસો છોતેર બિટકોઇન ટ્રાન્સફર કરાવ્યા હતા. આ કેસમાં અમરેલીના પીઆઈ અનંત પટેલ અને તેમની ટીમ સરકારી વાહનોનો ઉપયોગ કરીને શૈલેષ ભટ્ટનું અપહરણ કરી તેમની પાસે ખંડણી માંગી હતી. ત્યારે સીઆઈડી ક્રાઇમે અમરેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અનંત પટેલ સહિત દસ પોલીસ કર્મચારી તેમજ સુરતના વકીલ કેતન પટેલની ધરપકડ કરી હતી. ત્યારે કેતન પટેલની પૂછપરછમાં પૂર્વ બીજેપી એમએલએ નલિન કોટડિયા, અમરેલીના તત્કાલીન એસપી જગદીશ પટેલ સહિતના નામ ખુલ્યા હતા, જેના આધારે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે કુલ ચૌદ લોકોની ધરપકડ કરી હતી. ત્યારે અમદાવાદની સિટી સેશન્સ કોર્ટની એસીબીની સ્પેશિયલ કોર્ટ પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા તથા પૂર્વ આઈપીએસ જગદીશ પટેલ સહિત ચૌદ આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. જય હિન્દ, જય ભારત.